એક નાનકડું ગામ હતું માટીની સોડમ અને ચકલાઓના કલરવ વચ્ચે ત્યાં એક કુંભારનું ઘર હતું ઘરના આંગણામાં પિતા ચાકડો ફેરવતા મા રસોડામાં વ્યસ્ત હતી પણ એ જ ઘરના એક અંધારિયા ખૂણામાં આઠ વર્ષનો એક નાનકડો છોકરો બેસી રહેતો એનું નામ તો કાંઈક બીજું જ હતું પણ આખું ગામ એને ઘર કહીને બોલાવતું શા માટે કારણ કે એને કામ કરવું ગમતું નહોતું ત્યારે બીજા બાળકો ગીલી દંડા રમતા કે પતંગ ઉડાડતા ત્યારે ઘર ખૂણિયો બસ ઘરના એક ખૂણામાં બેસીને દિવાલ સામે તાકી રહેતો એની આંખોમાં કોઈ ચમક નહોતી ચહેરા પર કોઈ સ્મિત નહોતું એના પિતા જેમના હાથ આખો દિવસ લાલ માટીમાં રગ દોડાયેલા રહેતા તે ક્યારેક વહાલથી પાસે આવતા પિતાના હાથ પર માટીના સુકાઈ ગયેલા લપેડા જોઈને છોકરો મોઢું ફેરવી લેતો પિતા કહેતા બેટા ચાલ ને આજે માટી લેવા જવું છે માટી ખાંડની માટી ગલગોટા જેવી પોચી છે તને અડવી ગમશે છોકરો માત્ર ડો હલાવતો અને ધીમેથી બોલતો ઊંહ મારે નથી આવું મા જ્યારે રસોડામાંથી ગરમાગરમ રોટલી લઈને આવે અને કહે બેટા જો તારા પિતા કેટલો પરસેવો પાડે છે થોડી મદદ કરીને માટી ખૂંદી આપીશ ત્યારે પણ એનો એ જ જવાબ હતો ઓહો ધીમે ધીમે ગામના છોકરાઓએ એને રમવા બોલાવવાનું બંધ કરી દીધું એક સાંજે ઘર બારીમાંથી જોતો હતો કે બધા મિત્રો સંતાકુકડી રમી રહ્યા છે એના પગ પણ થરક્યા એને પણ રમવું હતું એ હિંમત કરીને બહાર ગયો પણ જેવો એ નજીક પહોંચ્યો એક છોકરો બોલ્યો અરે આ તો ઘરખૂણિયો આવ્યો એને આપણી સાથે નથી રમાડવો જે પોતાના મા બાપને કામમાં મદદ નથી કરતો એ રમતની જવાબદારી શું ઉઠાવશે ચાલ ભાગ અહીંથી તે દિવસે ઘરખૂણિયાના હૃદયમાં પહેલીવાર કંઈક તૂટ્યું એની આંખો ભરાઈ આવી એ દોડીને પાછો એ જ અંધારા ખૂણામાં જઈને બેસી ગયો પણ આજે એ ખૂણો એને ગમતો ન હતો એને લાગ્યું કે જાણે દિવાલો પણ એને ચીડવી રહી છે એને મનમાં થયું શું હું ખરેખર નકામો છું શું મારા હોવા કે ન હોવાથી કોઈને ફરક પડે છે રાત્રે જ્યારે આખું ગામ સૂતું હતું ત્યારે એણે એક મોટો નિર્ણય લીધો એણે વિચાર્યું કે જો આ માણસો મને નથી ગમતા તો હું જંગલમાં જઈશ ત્યાંના જાનવરો તો મને ઘરખૂણીઓ કહીને નહીં ચીડવે ને પિતાના થાકેલા ચહેરા અને માતાની ભીની આંખોને જોયા વગર એ નાનકડો છોકરો અડધી રાતે જંગલ તરફ ચાલી નીકળ્યો એને ખબર નહોતી કે જંગલના પથરા અને પશુઓ એને જીવનનો એવો પાઠ ભણાવશે જે એના નસીબની માટીને કાયમ માટે બદલી નાખશે સવારનો કુમળો તડકો જંગલના ઘટાદાર વૃક્ષો વચ્ચેથી ગળાઈને નીચે આવી રહ્યો હતો પક્ષીઓના કલરવથી આખું જંગલ ગુંજી રહ્યું હતું પર ઘણખુણિયાના મનમાં હજુ પણ પેલો અંધારો ખૂણો અને પેલા છોકરાઓના કડવા બેણ ગુંજતા હતા એ ચાલતો ચાલતો નદી કિનારે પહોંચ્યો થાકેલા પગે એ એક મોટા પથ્થર પર બેસી ગયો સામે વહેતી નદીનું પાણી જાણે એને કહી રહ્યું હતું કે જો હું પણ સતત વહ્યા કરું છું હું પણ ક્યારેય અટકતી નથી એવામાં જમીન ધ્રુજવા લાગી ધપ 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 મોટા પગલાંનો અવાજ આવ્યો અને એક વિશાળકાય હાથી ત્યાં આવી પહોંચ્યો હાથીએ પોતાની સૂંઢ ઊંચી કરી નદીમાંથી પાણી પીધું અને પછી તેની નજર આ નાનકડા છોકરા પર પડી હાથી ગંભીર અવાજે બોલ્યો અરે ઓ નાનકડા માનવી તું અહીં આ પથ્થર પર મૂર્તિની જેમ કેમ બેઠો છે તારા ચહેરા પર તો ઉદાસીના વાદળો છવાયેલા છે તું અહીં શું કરે છે કરખુણિયાએ નીચું જોઈને ધીમેથી કહ્યું કાંઈ નથી કરતો બસ એમ જ બેઠો છું હાથી નજીક આવ્યો અને વહાલથી તેની સૂંઢ છોકરાના ખંભે મૂકીને બોલ્યો કશું જ નથી કરતો બેટા આ દુનિયામાં જે કશું જ નથી કરતો એનું અસ્તિત્વ પણ કશું નથી જેવું થઈ જાય છે માણસનો જન્મ તો કંઈક કરવા માટે થયો છે તારા હાથ જો કેટલા સુંદર છે આ હાથ તો સર્જન કરવા માટે છે વરખૂણિયો થોડો ખીજાયો પણ મને કામ કરવું ગમતું જ નથી મને તો બસ બેસી રહેવું ગમે છે તમે પણ મારી પાસે બેસો ને આપણે વાતો કરીએ હાથી હસ્યો પણ એ હાસ્યમાં એક દર્દ હતું એણે કહ્યું મિત્ર મારે તો હજુ જંગલના કેટલાય લાકડા ખસેડવાના છે રસ્તા સાફ કરવાના છે જેથી બીજા નાના જાનવરો ચાલી શકે જો હું તારી સાથે બેસી રહીશ તો મારું કામ કોણ કરશે યાદ રાખજે તને કામ કરવું નથી ગમતું એટલે મને તારી સાથે વાત કરવી નથી ગમતી જંગલમાં તો ખીડી પણ આખો દિવસ મજૂરી કરે છે અહીં આળસુ માટે કોઈ સ્થાન નથી આટલું કહીને હાથી ભારે ડગલે ત્યાંથી વિદાય થયો ઘરખૂણિયો સ્તબ્ધ થઈ ગયો એને લાગ્યું કે હાથી જેવા વિશાળ પ્રાણી પાસે પણ સમય નથી એ વિચારવામાં હતો ત્યાં જ પાછળથી એક ચતુર શિયાળ આવતું દેખાયું શિયાળની આંખોમાં તે જ હતું ઘરખૂણિયાને થયું કે કદાચ આ મારી સાથે રમશે એણે દોડીને કહ્યું શિયાળભાઈ ઊભા રહો ને ચાલ આપણે રમીએ શિયાળ ઉતાવળમાં હતું એણે ઊભા રહીને કહ્યું રમવાનો વખત અરે ભાઈ મારા મા બાપ ઘરડા થયા છે એમના માટે મારે શિકાર શોધવા જવાનું છે અત્યારે હું એક પળ પણ બગાડી શકું તેમ નથી કરખૂણ્યો બોલ્યો વખત કેમ નથી જો હું તો આખો દિવસ નવરો હોઉં છું મારી પાસે તો વખત જ વખત છે શિયાળે તેની તરફ તિરસ્કારથી જોયું અને કડક શબ્દોમાં કહ્યું તો તો તું મૂરખ છે જેની પાસે સમયની કિંમત નથી એની કિંમત આ દુનિયામાં શૂન્ય છે હું મૂર્ખાઓ સાથે રમીને મારો સમય બગાડવા નથી માગતો શિયાળ પણ જતું રહ્યું ઘરખૂણીઓ એકલો પડી ગયો એની આંખોમાંથી ટપ ટપ આંસુ પડવા લાગ્યા અત્યાર સુધી એને લાગતું હતું કે એ માત્ર ઘરખૂણીઓ છે પણ આજે જંગલના જાનવરોએ એને અરીસો બતાવ્યો કે એ મૂરખ પણ છે જંગલની શાંતિ હવે ઘરખૂણિયાને ડરાવી રહી હતી હાથી અને શિયાળના શબ્દો એના કાનમાં અથોડાની જેમ વાગતા હતા હું મૂરખ છું શું કામ કરું એટલું બધું જરૂરી છે એ આ સવાલોના વમણમાં હતો ત્યાં જ એના કાન પાસે એક ગુંજારાવ સંભળાયો ઝૂ ઝૂ ઝો એક નાનકડી મધમાખી ફૂલ પરથી રસ પીને ઊડી રહી હતી એણે જોયું કે આ છોકરો પથ્થર પર માથું નીચું કરીને બેઠો છે મધમાખી એની સાવ નજીક ગઈ અને બોલી એ છોકરા કેમ અહીં બેઠો છે તારા આ સુંદર ચહેરા પર ઉદાસી કેમ છે કરખુણિયાએ રડમસ અવાજે કહ્યું હમણાં પહેલો શિયાળ મને મૂરખ કહીને ગયો મને સમજાયું નહીં કે મેં એનું શું બગાડ્યું હતું મધમાખીએ હવામાં ચક્કર લગાવતા પૂછ્યું તને ભૂખ લાગે છે ખરી કરખુણિયાએ તરત જવાબ આપ્યો હા લાગે જ છે ને દિવસમાં બે વાર અને ક્યારેક તો ચાર વાર પણ ખાઉં છું મારી મા રોજ મારા માટે ગરમા ગરમ રસોઈ બનાવી રાખે છે મને જે ભાવે તે બધું જ એ પ્રેમથી ખવડાવે છે મધમાખી થોડી વાર શાંત રહી પછી એણે અત્યંત ગંભીર સવાલ પૂછ્યો બેટા તારી મા તારા માટે આટલું બધું કરે છે તો તે ક્યારેય એને એવું કહ્યું છે કે મા તું મને બહુ વહાલી છે ઘર ખૂણ્યો થોથવાયો ના એવું કહેવાની વડી શું જરૂર મધમાખીએ ફરી પૂછ્યું સારું એ છોડ તે ક્યારેય રસોડામાં જઈને તારી માનો હાથ પકડીને એવું પૂછ્યું છે કે મા તું થાકી ગઈ હોઈશ લાવ હું તને થોડું કામ કરાવી દઉં કરખુળિયાના ગળે ડૂમો ભરાઈ આવ્યો એણે નીચું જોઈને ધીમેથી કહ્યું ના એવી જરૂર ક્યારેય લાગી જ નથી ત્યારે મધમાખીએ એક એવો ડંખ દીધો જે શરીરને નહીં પણ આત્માને વાગ્યો એણે કહ્યું તો ખરેખર તું મૂરખ જ નહીં પણ પથ્થર દિલનો છે તારી મા તારા માટે પોતાનું લોહી પાણી કરે છે તારા પિતા તારા ભવિષ્ય માટે ચાકડો ફેરવીને પોતાનું શરીર ઘસે છે અને તું એમ વિચારે છે કે તારે કાંઈ કરવાની જરૂર નથી એ દીકરો માના પરસેવાની કિંમત નથી સમજી શકતો એના જેવો કમનસીબ બીજો કોઈ નથી આટલું કહીને મધમાખી તો ઉડી ગઈ પણ એના શબ્દો ઘરખુણિયાના હૃદયને વીંધી ગયા એને પહેલીવાર એની માનો એ ચહેરો યાદ આવ્યો જ્યારે એ રસોડામાં ધુમાડા વચ્ચે ખાંસી ખાતી હતી એને પિતાના એ ફાટેલા કપડાં યાદ આવ્યા જે માટીથી ઘરડાયેલા હતા ઘરખૂણિયાની આંખોમાંથી દળદડ આંસુ વહેવા લાગ્યા એ પથ્થર પર માથું મૂકીને જોર જોરથી રડવા લાગ્યું એને અહેસાસ થયો કે પોતે કેટલો સ્વાર્થી હતો એ આખો દિવસ ખૂણામાં બેસીને માત્ર પોતાના જ સુખનો વિચાર કરતો હતો ત્યારે એના માતા પિતા એના માટે આખું જીવન હોમી રહ્યા હતા માં બાપુ એના મુખમાંથી શબ્દો નીકળ્યા જંગલની એ એકાંતમાં એને પહેલીવાર ઘરની ઉફ અને મા બાપના પ્રેમની સાચી કિંમત સમજાય પણ હવે શું ઘર હજુ રડતો જ હતો ત્યાં એક સફેદ રૂ જેવું સસલું કૂદતું કૂદતું તેની પાસે આવ્યું સસલાની આંખોમાં દયા હતી એણે પાછળના બે પગે ઊભા થઈને પૂછ્યું કેમ રે નાનકડા ભાઈ તું અહીં કેમ બેઠો બેઠો રડે છે કે કંઈ વિચાર કરે છે ઘરખુણિયાએ કહ્યું હું વિચાર કરું છું કે શું સારું ને શું ખોટું અત્યાર સુધી મને જે ગમતું હતું તે બધાને ખોટું કેમ લાગે છે સસલું હસ્યું અને બોલ્યું તને એનો જવાબ જોઈએ છે તો સાંભળ જે કામ કરવાથી બીજાના ચહેરા પર સ્મિત આવે અને બીજાનું ભલું થાય તે સારું અને જે આળસમાં આપણે પોતાનો અને બીજાનો સમય બગાડીએ તે ખોટું તું તો તારું પોતાનું કામ પણ કરતો નથી તો પછી તું તારી જાતને સાચો કેવી રીતે માની શકે ઘર ખૂણ્યો ને ધ્રુસકે રડી પડ્યો મારે મૂરખ નથી રહેવું મારે પણ કંઈક કરવું છે પણ હું શું કરું મને તો કંઈ આવડતું જ નથી સસલાએ તેની નજીક આવીને સમજાવ્યું તારા પિતા એક અદ્ભુત કારીગર છે તે માટીમાંથી માટલા બનાવે છે તું પણ કારીગર થા તારા બાપાનું કામ કર તારી બાને મદદ કર યાદ રાખજે આપણે જે કામ કરીએ તે દુનિયામાં સારામાં સારું હોવું જોઈએ જ્યારે તું મહેનત કરીશ ને ત્યારે આ જંગલના જાનવરો અને ગામના છોકરાઓ તને માન આપશે મહેનત એ જ માણસની સાચી ઓળખ છે ઘરખુણિયાને જાણે અંધારામાં દીવો મળ્યો હોય એવું લાગ્યું તેણે મક્કમ અવાજે કહ્યું હા હવે હું મૂરખ નહીં રહું હું હમણાં જ ઘેર જઈશ અને મારા પિતાના હાથનો ટેકો બનીશ સૂરજ આથમવાની તૈયારીમાં હતો ત્યારે ઘરખૂણીઓ હાફતો હાફતો પોતાના ઘરે પહોંચ્યો આંગણામાં પિતા હજુ પણ થાકેલા હાથે ચાકડો ફેરવી રહ્યા હતા માં રસોડામાં એકલી કામ કરતી હતી ઘરખૂણીઓ છાનો માનો પિતાની પાછળ જઈને બેસી ગયો પિતાએ જેવી માટી લેવા હાથ નંબાવ્યો કે તરત જ ઘરખૂણિયાએ પોચી અને સુંદર ગુંદેલી માટી પિતાના હાથમાં મૂકી દીધી પિતા ચમકી ગયા તેમણે પાછળ ફરીને જોયું તો તેમનો ઘર ખૂણ્યો આજે ખૂણામાં નહીં પણ તેમની પડખે બેઠો હતો પિતાની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા મા પણ બહાર દોડી આવી ઘરખૂણીઓ બોલ્યો બાપુ મને માફ કરી દો હવે હું ખૂણામાં નહીં બેસું હું તમારી સાથે માટીમાં રમીશ અને સુંદર માટલા બનાવીશ વર્ષો વીતી ગયા હવે એ છોકરો ઘરખૂણીઓ મટીને ગામનો સૌથી મોટો કારીગર બની ગયો હતો તેના બનાવેલા માટલા એટલા સુંદર હતા કે આખું ગામ તેને લેવા પડાપડી કરતું પેલા છોકરાઓ જે તેને ચીડવતા હતા તે હવે તેની સાથે ગર્વથી રમવા આવતા ઘરખુણિયાએ સાબિત કરી દીધું કે આળસનો અંધકાર મહેનતના સૂરજ સામે ક્યારેય ટકી શકતો નથી આ વાર્તા આપણને શીખવે છે કે મહેનત એ જ સફળતાની ચાવી છે જે માણસ પોતાના માતા પિતાને મદદ કરે છે અને પોતાના કામમાં જીવ રેડે છે તેને આખી દુનિયા માન આપે છે આળસ માણસનો સૌથી મોટો દુશ્મન છે જ્યારે પરિશ્રમ એ જ સાચું જીવન છે